હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. તો જો વાગી ગયા છે સવારના પોણા અગિયાર થવા આવ્યા છે અને હું ગઈ હતી યોગામાં. તો આજે બ્લેક કપડાં પહેરીને જવાનું હતું, તો બ્લેક કપડામાં આપણે જઈએ યોગામાં. અને હજી આજે પૂરું નહોતું થયું, પણ પોણા અગિયાર થઈ ગયા એટલે આવી ગઈ, કેમ કે મીસુને જવાનું હોય સ્કૂલે, તો એને જમવાનું હોય તો એ ફ્રેશ થાય છે, તો એને આપી દઈ જમવા અને પછી મીશુને મૂકવા જશું. અને હું ને નિકુંજ બે જવાનું છે, કેમ કે થોડુંક કામ છે બેંકનું ને બધું પતાવવાનું, ઓફિસમાં ત્યાં જવાનું છે, બેના એલસી આપવાના છે, કેમ કે આપ્યા નહોતા આપણે, એમના એડમિશન થઈ ગયા હતા, પણ વિશાખાપટ્ટનમ સ્કૂલથી હજી આપણે મળ્યા નહોતા, તો આપવા જવાનું છે, એવા બધા કામ કરવાના છે. તો મળું તમને પછી આવીને. ચાલો, તો આપણે જો આવી ગયા સ્કૂલેથી માન્યાને લઈને, અને માનુબેનને છે ને અહીંયા પહેલાં કેરીનો રસ પીવા આપવાનો હોય, પછી શાક રોટલી ખાઈ, સાથે ન ખાય. અને જો શાક રોટલી પહેલાં આપી દે તો પછી રસ ન પીવે, એટલે પહેલાં રસ આપ્યો છે. તો અહીંયા ગેલેરીમાં બેસાડી જ પીવા માટે. માનું શું કેસ? હજી એટલો જ પીધો હે?
હું
પી લાલ, હા નીચે બેસી ચાલ.
નથી પીવો. હું લાસ્ટમાં પી જઈશ.
નહીં, લાસ્ટમાં ન પીધું, પેલા ન પીએ એ લાસ્ટમાં પીએ કોઈ. નીચે બેસી ચાલ.
હું પીવું. હું શાક રોટલી લઈ આવું.
જો પાર્કમાં કોણ રમે છે? શું લઈ આવીશ?
હું ખાવાનું લઈ આવું. હું
રોટલી હજી બનાવી જ મારે, બે જાય હમણાં બનાવ દઉં, પણ ગરમ બનાવ દઉં ને પછી.
નથી ખાવું, હું નથી ખાવું.
જામણા માનું છે ને આમ પીજે જેમ
તે ટેસ્ટ જ નથી આવતો, ગંધારો ટેસ્ટ આવે.
એ. પણ આ કઈ ધોરાજીની કેરી તો છે નહીં, આ બરોડાની કેરી આવી જ આવે અહીંયા, કઈ પ્યોર કેસર કેરી ન આવે અહીંયા. બટકાવી દે દર વખતે કેરીમાં,
છી, હું નથી પીવાની, કાચી જેવી લાગે.
એવું બોલે. જા જા, કાચી તો નથી. આનો ટેસ્ટ છે ને કેસર કેરી જેવો ન આવે.
ઓલી જો, ઓલી છોકરી હે ને
બે વાર કેરી લેવા બે વાર બટકી ગયા.
મમ્મી, ઓલી છોકરી હે ને, એ મારી ફ્રેન્ડ હે.
હા, શું નામ છે એનું?
એ અશ્વિની ફ્રેન્ડ હે. એનું નામ નથી ખબર. એ ફ્રેન્ડ નથી મારી, બટ યાર
જાય નાક નાક જો તારો રસ નાક પીએ જો.
ભલે.
કેવો રહ્યો તારો સ્કૂલનો દિવસ માનો?
મસ્ત.
મસ્ત. ફ્રેન્ડ બની ગયા કેટલા?
દસ.
હે કભી રોના હે, જીવન સુખ દુઃખ કા સંગમ હે. જય શ્રી કૃષ્ણ નિકુંજ.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આપણે ઓલી રીલ ઇન્સ્ટાગ્રામમાં કેટલા પહોંચી ખબર તમને?
One lakh twenty thousand.
નહીં, વન લાખ નાઇન્ટી ટુ.
તો વાહ,
બે લાખ થા બે લાખ થઈ જશે, બપોર થશે
હા, બે તો થઈ જશે.
હે ને? તો આવો જ સપોર્ટ યુટ્યુબમાં મળે તો તો છે ને ઇન્સ્ટાગ્રામમાં ઓલી રીલ મૂકી છે ને, કોરોના આપણે મતલબ આપણે એક એવી પેઢી છે કે બધું જોયું એમ,
તો તો હા,
કોરોના વાયરસ જોયો, લોકડાઉન જોયું, પછી એને નોટબંધી જોઈ અને એવું બધું જોયું. રીલ જે છે ને કભી હસના કભી રોના, ઇન્સ્ટાગ્રામમાં બે લાખે પહોંચવાની છે હમણાં. તો આવો જ સપોર્ટ છે ને તમે બધા યુટ્યુબમાં આપો ને તો મોજે મોજ. આમે મોજે મોજ જ છે રોજે રોજ, પણ એમાં ચાર ચાંદ લાગી જાય.
એ મોજે મોજ, એ મોજે મોજે મોજે.
તો ન જોયું હોય ને તો જોતા જો ઇન્સ્ટાગ્રામમાં કે કેટલા વ્યૂ છે. તમે જ્યાં સુધીમાં આ વિડીયો જોશો ને ત્યાં તો બે લાખ ઉપર વહી ગઈ હશે. ચાલો અહીંયા જો મસ્ત મજાના રાઈસ બન્યા છે, કેવો ટેસ્ટ આવે મન. તો ગાઈઝ વાગી ગયા છે સાડા છ અને ચાલો માન્યાને ડાન્સ ક્લાસમાંથી લઈ આવું અને શાકભાજી લઈ આવું, પછી આવીને મળું. ચાલો જો હું આવી ગઈ છું માન્યાને લઈને અને શાકભાજી થોડુંક લેવાનું તો એ લઈ આવી અને એક બાજુ શાક અને એક બાજુ ખીચડી મૂકી દીધી છે. તો અહીંયા જો મરચાં અને કોબી, બાકી અહીંયા લસણ છે, બાકી બટેટા છે એ લઈ આવી બધું, અને દૂધ લેવાનું હતું એ લઈ આવી, ગરમ કરવાનું છે. ફટાફટ બાંધી લઉં રોટલીનો લોટ, સલાડ બનાવી લઉં અને વાસણ અહીંયા ગોઠવવાના છે, થોડા કપડાં સંકેલવાના છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. જો માન્ય નાવા ગઈ છે. ચાલો જો માન્ય ઈ ન્યા બધે જો કેમ લસરપટ્ટી ખાય ઓલા, જો એ બધા શું કરે ઓલા ઉપર,
મેં કીધું એને પડે તો
એ કઈ થોડી
આમ જો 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 શું કરે, જો લસરપટ્ટી ખાય છે.
એ આવી માન્યા.
એ માન્ય આવી ઉપર, જો જોજે લસરપટ્ટી ખાતી નહીં નકર લાગી જશે.
લસણપટ્ટી ખા, લસણપટ્ટી ખા, જા જલ્દી જા.
ધ્યાન રાખજે ધીમે,
જા, તારે જવું હે લસણપટ્ટી ખાવા?
ચપ્પલ કાઢ નાખ ન્યા, ચપ્પલ કાઢી નાખ.
લસણપટ્ટી ખા.
તો બધા નાયો કેટલા બધા ક્યાં ગયા. ચાલો જમવાનું તૈયાર થઈ ગયું છે, પંગત પડી ગઈ છે અમારી માન્યા.
રોટલી, બટેટાનું શાક,
રોટલી, સલાડ, કેરી, છાશ ને ખીચડી.
હમ જો શાક બોલીને રસાવાળું શાક બનાવ્યું છે ખીચડી હારે.
શાક
ખીચડી તો હજી ઉપર પડી છે, ઊભું તો થાવું તો પડે જ, નકર પાતળા કેમ થાય.
ઊભું તો થવું જ પડે પાતળા થવા માટે.
હમ આ નિકુંજના શબ્દો હે.
એ ઓલું ગોળ કરીને બતાવો.
કહું છું.
પાછી બે ગઈ. ઉઠી જા, ઉઠી જાય, એમાં ક્યાં નડે મેં? હા,
એવું કઈ નથી, તું થાકી ગઈ હોય પણ આપણે આ
તો ગોળ કેરીનું અથાણું અહીંયા છે. તો એક્સરસાઇઝ કરી હોય તો કેવા પગ દુખે, યોગા કર્યા હોય તો
તો યોગામાં જા.
ખબર? હા, હું યોગામાં જાઉં છું સવારે.
આ અથાણું કાઢ્યું તો
તો મને ઈ શીખવાડશે.
તો જો અહીંયા રસાવાળું શાક, ખીચડી અને રોટલી. તમને ખાટું ભાવે ને એટલે મેં તમને ખાટું દીધું.
મને ખાટું નથી ભાવતું.
લે, તમે નકર ખાટું જ ખાતા, એટલે મેં ગળ્યું ન દીધું. તો અહીંયા જો ડારા ગરમરે લઈ લીધા છે, ખાટા મીઠા અથાણા લઈ લીધા છે.
ભાવ ભાવનું શાક ખાઈ લીધું છે.
હે
ભાઈ ભાઈ નું શાક આવી ગયું છે.
ભાઈ ભાઈનું એટલે
ભાઈ ભાઈ.
ગરોળી આવી ગઈ અમારા ઘરમાં. બારી નહીં ખોલાય હવે. ઉભા રહી, ઓલું બધું લઈ લો નીચે રહ્યું, એમાં બધું પલાળેલું જો નીચે.
હમ હમ
કઈ એમ નહીં, ડોલ લઈ લો ને, ડોલ ડોલમાં ભરી લો ને. ડોલ લઈ લે મિસ, ઓલી બાટલા ઉપર રહી. હે, લઈ લે ડોલ,
ક્યાં છે?
એ બાટલા ઉપર રહી જો. સારું થયું જોઈ લીધી તમે, નતર તો ક્યાં વહી જતા. ઉપર ચડો, બહાર જ વહી જાય. વહી જા, વહી જા, વહી જા, વહી જા, વહી જા. હા, હજી ત્યાંથી ના આવે બે કાચ વચ્ચે.
ચાલ.
હાસ, thank you, સમજી ગઈ. નગર પૂંછડી બિચારીને કપાઈ જત. એમ કેમ ગરોડીને જરી કાઢી પૂંછડી કપાઈ જાય?
હમ એ કપાવ માટે જ હોય ખરેખર. એ છે ને જે રસડી કાપી નાખે પોતાની અને પોતે ભાગી જાય,
ખરેખર? હા,
ઓ, એવું હોય?
પાછી પૂંછડી એની ઉગી જાય.
સિરિયસ?
સિરિયસલી, કોઈ પણ ગરોળી એવી જ હોય.
યસ.